અંકલેશ્વર તાલુકાના પાનોલી વિસ્તારમાં રોડ પર અકસ્માતગ્રસ્ત ગાયોને બચાવવા માટે અનોખી સેવાત્મક પહેલ થઈ છે. સામાજિક કાર્યકર રજનીશ સિંઘ અને તેમની ટીમે મળીને ખાસ સેવા આશ્રમ શરૂ કર્યો છે, જ્યાં રસ્તા પર ઈજાગ્રસ્ત મળી આવતી ગાયોને તરત સારવાર માટે ખસેડી લાવવામાં આવે છે. રસ્તા પર અકસ્માતમાં ઘવાયેલ ગાયને બચાવવા માટે સ્વયંસેવકોની ટીમ ઘટના સ્થળે દોડી જઈ ગાયને સુરક્ષિત રીતે આશ્રમ સુધી પહોંચાડે છે. ત્યાં પશુ ચિકિત્સકોને બોલાવી પ્રાથમિક સારવારથી લઈને જરૂરી તમામ સારવાર આપવામાં આવે છે. કેટલીક ગાયોને ગંભીર ઈજા હોય છતાં સતત સારવાર, દવા અને સંભાળ વડે નવજીવન આપવામાં આવ્યું છે. આ સેવાયજ્ઞમાં અનેક સેવાભાવી સંસ્થાઓ પણ સહકાર આપી રહી છે, જેને કારણે આ કાર્ય વધુ વ્યાપક બની રહ્યું છે. રજનીશ સિંઘના જણાવ્યા મુજબ, રસ્તા પર નિર્દોષ પશુઓ અકસ્માતમાં તબાહી વેઠે છે, ત્યારે તેમનું જીવન બચાવવું માનવ ધર્મ છે. સાથે જ તેઓએ પશુ માલિકોને પણ અપીલ કરતા જણાવ્યું હતું કે નિર્દોષ પશુઓને રસ્તે રઝળતા ન મૂકવામાં આવે.
અમારા વિસ્તાર પાનોલી જીઆઈડીસીમાં એક ગૌ સેવાનું કાર્ય ચાલુ કરવામાં આવ્યું છે. અમારી ગૌશાળા આશ્રમમાં લગભગ અત્યારે હાલ ટોટલ 8 ગાયો આવી હતી, જેમાંથી 2નું રોડ એક્સિડન્ટમાં મૃત્યુ પામેલ છે અમારી આશ્રમ પર જ, અને 6 સારવાર હેઠળ છે. જેમાંથી 4 ગાયો વિયાયેલી છે અને 2 ગાયો જેના પગમાં વાગ્યું છે તે પરિસ્થિતિમાં અહીંયા આશ્રમ પર છે. અમારા આશ્રમ પર અમારી સાથે જોડાયેલા ટીમો ઘણા બધા ભરવાડ સમાજના આગેવાનો પણ છે, જાતે હું પણ છું, અને કેટલાક જે છોકરાઓ સ્કૂલમાં ભણે છે એ પણ આ કાર્યમાં જોડાયેલા છે. અમારી ટીમ ગૌસેવા પાનોલી જીઆઈડીસીમાં જેટલી પણ રખડતી ગાયો જે રોડ પર વિયાયેલી હોય તે ગાયોને જેના માલિકો મળતા ન હોય તેવી વિયાયેલી ગાયોને લાવીને અમારા આશ્રમ પર રાખવામાં આવે છે. તેમજ રોડ એક્સિડન્ટમાં ઘવાયેલી ગાયોને એમના સારવાર મળી શકે એમને પણ લાવીને અહીંયા અલગ અલગ ડૉક્ટરો છે, 162ની ટીમ છે, તેમજ અંકલેશ્વરના જે કેટલાક એનજીઓ છે જેઓ ડૉક્ટર રાખેલા છે તેમને સંપર્ક કરીને અહીંયા ડૉક્ટરો બોલાવીને તેમનું ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. તેમજ